વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલ અટલ ગાર્ડનની સેફ્ટી વોલ બનાવવામાં ભ્રષ્ટાચાર દેખાતા રહીશોએ કોન્ટ્રાક્ટરનો વિરોધ કર્યો હતો અને કામને અટકાવી દીધો હતો. અટલ ગાર્ડનના સેફ્ટી વોલ મહિના પહેલાનો પડેલ વરસાદમાં ધરાશાયી થઈ ગઈ છે, ત્યારે ગાર્ડનમાં આવતા મોર્નિંગ વોકર્સ દ્વારા પાલિકા કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ કમિશનર પોતે ગાર્ડનની મુલાકાત લઈ વહેલી તકે નવી વોલ બનાવવા માટે બાહેધરી આપી હતી, જેનું ફલસ્વરૂપ મંગળવારથી સેફ્ટી વોલ નિર્માણનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. સ્થાનિકોનું કહેવું છે કે ચાલુ વરસાદમાં સિમેન્ટિંગ વોલનું નિર્માણ કેવી રીતે થઈ શકે, પરંતુ કોન્ટ્રાક્ટર પૈસા કમાવાની લાલચમાં હલકી ગુણવત્તાવાળી ઈંટો, રેતી વાપરી વોલ બનાવતા હતા, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેથી કોન્ટ્રાક્ટરના માણસે સ્થાનિકોને ધાક ધમકી આપી એવું કીધું હતું કે જેણે કહેવું હોય કહી દો, કાચી ઈંટો જ વપરાશે, અને જેને કારણે સ્થાનિકોએ પાલિકા કમિશનર અને વોર્ડ નંબર 11ના નગરસેવક સંગીતા ચોકસીને ટેલિફોનિક જાણ કરતા કામ રોકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓને સાથે લઈ નગરસેવક ગાર્ડનમાં દોડી આવ્યા હતા. સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીઓને સારી વસ્તુઓ વાપરવા સૂચન કર્યું હતું.
વોટર પેલું અંદર જમીનમાં જાઓ તો ખાડામાં કરો ને ટેકરા પર કરો.
અને વાછરું છે ને, વાછરું અંદર આવે છે.
બધી જગ્યાએ એવું નહીં, બધા કરે અમે કહીએ કાકા અમોન તો જે કહેતા કોણ ઉપાડીએ તમારી. મને તો એવું કહ્યું એટલે બરાબર.
પત્રકારને બોલાવો, તમે ચેક કરાવો ભાઈ. જો મારે સાહેબ પૈસા દઈને માલ મંગાવવું, ખરાબ માલ હોય તો પાછો લઈ જાય એવડો એ ભાઈ.
ઓ ભાઈ, તું એટલું પાવરથી બોલ્યો, આ ચારો સાક્ષી છે.
હા, ચારે સાક્ષી જ છે. મેં કીધું તું પત્રકારને બોલાવો તમ તારે.
તે મને ઉશ્કેરીને વાત કરી પાછી. મેં તને એવું કહ્યું કે ઈંટો કાચી છે, આ નહીં ચાલે.
અને તમે
કાકા કાચી જ છે.
બધાના ફોન આવી જાય તરત જ કે ભાઈ આ પ્રોબ્લેમ થયો છે, આ ગાર્ડન ને આ દિવાલ તૂટીને એનો બી વિડીયો સાથે મારા પર આવી ગયો.
અમે પત્રકાર જોડે જ ચાલીએ છીએ અહીંયા આગળ. અમે એક્ટિવ જ છે, 25 વર્ષ આજે કાર્યકર હોય અમે ભાજપના, તો અમને બધું ખબર જ હોય ને.
અને આજે બનવાની ચાલુ થઈ ને એનું બી આવી ગયો, તે તો અમને બી મને કહી દીધેલું, એટલે એ બી ચાલુ થઈ ગયું. અને
મારે શું લેવા દેવા? એટલા પાવરથી મને કે કાચી વપરાશે, તમારે જેને બોલે.
અરે તમે પાવર મારો માલ હારો હોય ને એટલે મેં કહેતો તમને કે મેં
ના, તું એવું બોલ્યો કે કાચી જ છે અને કાચી જ ઈંટો વપરાશે, જેને બોલે બોલાવી લો.
લા એવું હા, એવું મેં કીધેલું એમ, એની ના નહીં પાડતો, પણ મારો માલ હારો હોય ને સાહેબ, અમે
એવું ના બોલાય, આ પછી ના બોલે ને તારથી એવું. અમે બી ટેક્સ ભરીએ.
આવું શીખવાડ્યું કોને બોલવાનું?
ટેસ્ટિંગ કરાવેલું છે આ માર્કાનું, તમે સમજ્યા કે નહીં?
કોણ ટેસ્ટિંગ કરે?
આ માટીની ઈંટનું ટેસ્ટિંગ કરાવીને પછી લાવી છીએ.
તારે ટેસ્ટિંગ પર તારે મને એવું કેમ કે કાચી જ વપરાશે, કાચી ઈંટો છે, તમારે જેને બોલાય એને બોલાવી લો.
ટેસ્ટિંગ કરેલી જેવું કેવું હતું ને, પણ બીજી બધી વસ્તુ કહેવાની જ ના
તારે એવું બોલો આપણે
એટલે હોય
હોય,
કઈ જરૂર
એમ, પણ અમે એપ્રુવલ કરાવેલી બ્રાન્ડ વાપરીએ છીએ
બીજી બધી વાત કહેવાની જ ના હોય યાર.
કશું એપ્રુવલ ના,
એવું
એમ કેવું.
મને હું ઠોકું, પણ હું માર્કેટનો પ્રમુખ છે પાદરા 20 વર્ષથી.
નહીં ભાઈ, તે તારે આવું બોલવાનું જ નતું કે કાચી ઈંટ વપરાશે છે.
હું કઈ બંધુ નહીં, મને ખબર બધી.
પણ હશે હશે એમ, હું ક્યાં ના પાડું છું, આપણે વાપરતા હોય.
અમે હવે 20-20 લાખ ઈંટો વાપરીએ તો પછી હોશિયાર હું લે કરે બધો વચ્ચે તો પાવરમાં એવું બોલ્યો, ઈંટો કાચી જ છે, કાચી વપરાશે.
લા એ કઈ મારા માણા નથી, 10 મિનિટમાં વ્યા જાય ભાઈ. હવે
એમને મહીસાગર પીવડો અને બોલાવો. હું બોલે લેવા મહીસાગર પીવડો એમને કઈ કઈનો ભટ્ટો થાય?
कौन है भट्टो? कहाँ से माल आया? नंदेश्री। आप लोगों ने सुना ना, मैं उसको रिक्वेस्ट किया, बोलना, मैंने इसको बोला कि ये काची ईंट है, तो उसने बोला काची ईंट है वही लगेगी, जिसको बुलाना बुला लो, ऐसा बोला है।
હા હા, નહીં, હું એને ક્યાં હાથ કબૂલાત ક્યાં જોવે, હું પોતે કહું છું ભાઈ કે કાચી ઈંટ છે ભાઈ. હવે
बोला ना।
હા, એવું નથી બોલ્યો.
કામ ચાલે છે પણ ત્યાં ગેરરીતિ થયું છે એવું લાગે છે, શું કહેશો?
નીચે કોપી હોય ભરવાનું કોણ નહીં ભર્યું?
છેલ્લા એક માસ દરમિયાન અટલ ગાર્ડનનો કોટ પડી ગયેલો, એ કોટનું ફરીથી રિપેરિંગ ચાલુ થઈ રહ્યું છે.
નહીં ભર્યું જ નહીં કોપી. ડાયરેક્ટ જ ઈંટો પર જ નાખી દીધું છે. જે ગડારો ખોદેલો હતો ને, નહીં ભર્યું.
અને ઉપર જ જુએ તો જ ના.
પરંતુ જે કોટનો ગડારો જે છે તો એ એક જ ફૂટનો ખોદવામાં આવ્યો છે. નીચે કોઈ કોપિન ભરવામાં આવેલું નથી. રેતી, સિમેન્ટ, કોન્ક્રીટનું કોપિન કરીને સળિયા નાખીને કોપિન ભરવામાં આવેલ નથી. ડાયરેક્ટ નવનું ચણતર કરવામાં આવ્યું છે અને જે ચણતર કરવામાં આવ્યું છે તેમાં રેતી, સિમેન્ટનો યોગ્ય પ્રમાણમાં જે માલ વપરાવો જોઈએ ચીકણો, એ માલ વપરાયો નથી. અને એક સાઈડની દિવાલ, આ દિવાલ જે નવી બની રહી છે તો પણ એક સાઈડે નમેલી છે, એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં આ દિવાલ પડી જશે. અને વચ્ચે કોલમ પણ લેવામાં આવેલા નથી. આટલી બધી લાંબી દિવાલ હોય તો એ દિવાલમાં કોલમ આપવા પડે, 10 ફૂટે 15 ફૂટે કોલમ આપવા પડે અને એ કોલમ પણ આપવામાં આવેલા નથી.
રેતી પણિયું વાપર્યું, પણિયું પણિયું જો.
એટલે આ દિવાલ ફરીથી પણ પડી જવાનો સંભવ છે. એટલે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ટેક્સના પૈસાની, અમારા પબ્લિકના ટેક્સના પૈસાનો સદુપયોગ થતો નથી.
જોવે નીચે કોપી ભર્યું નહીં, કશું નહીં જોઈ લાગે.
એટલે જવાબદાર અધિકારી અને અહીંના સુપરવાઇઝરે આનું ધ્યાન દોરવું જોઈએ.
આ પડી જ જવાની છે પાછી. અને નીચે તો
મૂકી દીધી.
કોપિન બી નહીં ભરી, ડાયરેક્ટ ઠોકવા માંડ્યું છે.
જો આ જો પેન જો
ઓ ભાઈ, માટી ખસેડી છે, ડાયરેક્ટ જ ઠોકવા માંડ્યું છે.
આવી રહ્યો, આવી રહ્યો,
અને આ એક સાઈડ નમતી છે ભાઈ, જો નમતી દિવાલ છે એક સાઈડે,
જો આવી રહ્યો. મારો આ જો આ રેતી છે, આ રેતી છે.
અને ચાલુ વરસાદે કામ થયા
જો
નમતી દિવાલ છે આ બાજુ
અને કાલે તો ચાલુ વરસાદ હતો ને, વરસાદમાં કામ થયા આ બધું.
ભાઈ. આ દિવાલ નમતી છે એક વન સાઈડ.
ચાલુ વરસાદે કામ કરતા હતા અને રેતી ઓછી, રેતી વધારે છે, સિમેન્ટ ઓછો નાખીને કામ કરેલું છે. અને ગડારા બી ખોદેલા નહીં. જે ગડારો ખોદેલો હતો એની પર જ આ ઈંટો ચણતર કરી દીધેલી છે.
કઈ જગ્યા છે આ, કઈ જગ્યાએ કામ ચાલે છે?
આ અટલ ગાર્ડન છે. અટલ ગાર્ડનની દિવાલ પડી હતી, એનું કામ ચાલુ છે અત્યારે.
કામમાં કૌભાંડ લાગે છે, ગેરરીતિ દેખાય છે?
આ ગેરરીત જ છે કે કામ બરાબર થયું જ નહીં. ઈંટો બી બરાબર વાપરી નહીં અને ઈંટો રેતી અને રેતી વધારે છે, સિમેન્ટ ઓછો છે, એના લીધે અને કાચી ઈંટો છે એના લીધે જ બોલાબોલી થઈ એ લોકો જો.
તપાસ થવી જોઈએ.
હા, તપાસ કરવી જ જોઈએ. આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, કામ કરે છે કે નહીં કરતા એનું ધ્યાન રાખવું જ જોઈએ આ લોકોએ. કલેક્ટર બધા કલેક્ટર લોકોએ આપેલું છે કે ભાઈ આ દિવાલ કરીને આપો, એનું કોઈ નિરીક્ષણ થતું જ નહીં.
કલેક્ટર કઈ વિઝિટ મારે? કોર્પોરેશન વાળો આવે, કલેક્ટરને શું લેવા દેવા? કોર્પોરેશન આવે, કલેક્ટરને શું લેવા?
હા, આજે છે ને સવારમાં મારા પર ફોન અને વિડીયોઝ ને ફોટોઝ આવ્યા કે એ કમ્પાઉન્ડ વોલ જે છે એ થોડું જે રોંગ વે ચાલી રહી છે, એમાં કંઈક ઈંટનો પ્રોબ્લેમ અને આપણે માટી ઓછી ખોદી છે અને જે કોન્ક્રીટ જે છે એ પણ બરાબર નથી એવો આવ્યો હતો. એટલે પછી હું તાત્કાલિક જ મેં અધિકારીઓને બોલાવ્યા સ્થળ પર અને અહીંયા રૂબરૂ મુલાકાત લીધી છે અને અમે જોયું કે એ બધું બરાબર છે. થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, કારણ કે જે કોન્ટ્રાક્ટરનો માણસ હતો એને બરાબર સમજ ના પડી અને મેં અધિકારીઓને બી બરાબર એ લોકોને સ્ટ્રિક્ટલી કહી દીધું છે કે ભાઈ, હવે આ રીતે નહીં, આ રીતે જ કામ થવું જોઈએ અને તમે પ્રોપરલી સુપરવાઇઝ પણ કરો અને એનું જે સ્પેસિફિકેશન છે કે ભાઈ, આપણે કોપિંગ પણ હમણાં ગ્રાઉન્ડ લેવલ પર આવશે, પછી સળિયા પણ આવશે, આરસીસી વર્ક બી થશે અને પછી ગેપ આપીને આખું વ્યવસ્થિત કામકાજ થશે. અને એ રીતે આખી મેં અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી લીધી છે અને એ રીતે હવે આપણા જે અહીંયા સ્થાનિક જે છે એ લોકો પણ આવ્યા છે અને એ લોકોને પણ કર્યું છે અને એ લોકો બધા ખુશ છે.